જય શ્રી કૃષ્ણ. આજે હું તમને બતાવીશ કે ચંદનના વસ્ત્ર કઈ રીતે સિદ્ધ કરવા, એટલે કે બનાવવા. હમણાં આપણે 2 દિવસ પછી ચંદન યાત્રા ચાલુ થશે, જેમાં પ્રભુજીને ચંદન ધરવાનું બહુ જ મહત્ત્વ બતાવેલું છે. જેથી ઉષ્ણકાલની અંદર ચંદનના વસ્ત્ર પ્રભુને આવે છે. તો ચંદનના વસ્ત્ર કઈ રીતે બનાવવા તે હું તમને ટૂંકમાં માહિતી આપીશ. એમાં જે જ્યોતિ સામગ્રી છે તે પ્રથમ તો છે આ ચંદનનું લાકડું અને ચંદનના લાકડાને ઘસવા માટેનો આ પથ્થર. બીજું એમાં જે જોશે તે છે આ કેસર, પછી જોશે ગુલાબજળ અને એક આ નાની કટોરી એટલે કે વાટકી. હવે પ્રથમ જે એમાં જે છે ત્યાં ચંદન ઘસવા માટેનો પથ્થર લઈને એમાં ગુલાબજળ પધરાવવાનું છે અને આપણે આ ચંદનનું લાકડું એમાં ઘસવાનું છે. જેથી ચંદનનું લાકડું ઘસાતા એમાંથી ચંદન સિદ્ધ થશે, બને છે. એ આપણે ચંદન છે જે ઘસાઈ જાય પછી લઈને આવી રીતે આ કટોરીની અંદર લઈ લેવાનું છે. મેં પહેલેથી જ બધું સિદ્ધ કરેલું, બનાવેલું ત્યારે જ રાખ્યું છે, જેથી વિડીયો લાંબો ન થાય. ચંદન વાટકીમાં લઈને ઘસાઈ ગયા પછી અને એમાં આ કેસર છે એ પધરાવવાનું છે, એટલે કે નાખવાનું છે. કેસરનું મહત્ત્વ એટલા માટે, કેસર જો કે ગરમ હોય છે પણ કલર આવે ચંદનમાં એટલે જ આપણે કેસર પધરાવવાનું હોય ને એ આપણા જેવો કલર જોતો હોય એ પ્રમાણે એ માપમાં પધરાવવાનું હોય છે. મેં આ બધું પહેલેથી જ તૈયાર રાખેલું છે. હવે પ્રભુજીને વસ્ત્ર સિદ્ધ કરવા માટે આ જે વસ્ત્ર છે તે લાલનના છે અને આ જે વસ્ત્ર છે એ ચિત્રજી માટેનું છે. હવે એક નાની સરી લઈને લાકડાની અને ચંદનના વાટકાની અંદર બોળીને આપણે આજે ઠાકોરજીના વાઘા હોય એમાં ડિઝાઇન બનાવવાની છે. તમને જેવી ડિઝાઇન આવડે એ પ્રમાણે તમારે ડિઝાઇન બનાવવાની હોય છે. સો ફૂલી બનાવી શકો છો, કોઈ ફૂલ બનાવી શકો છો, ચોકડી બનાવી શકો છો, આંબો એટલે કે કેરીની ડિઝાઇન પણ તમે બનાવી શકો છો. મેં પહેલેથી જ બનાવેલી તૈયાર રાખી છે, તો એ હું તમને બતાવીશ. આવી રીતે પછી ડિઝાઇન બનાવવાની છે.
આ જે છે એ મેં ફૂલી બનાવી છે. આ જે છે એ ચોકડી બનાવેલી છે અને આ છે એ ઘીની ડિઝાઇન બનાવેલી છે. અને આવી ડિઝાઇન બનાવી અને ચંદન સુકાઈ જાય આ વસ્ત્રમાં, પછી ઠાકોરજીને આપણે અંગીકાર કરાવવાનું છે. તો આ મેં તમને ચંદનના વસ્ત્ર કઈ રીતે સિદ્ધ કરવા તેમની મેં તમને ટૂંકમાં માહિતી આપી. જય શ્રી કૃષ્ણ.